સનાતન અને ભારતીય સંસ્કૃતિની વાત કરીએ તો ઇતિહાસ તપાસી લો. જ્યારે જ્યારે ખેડૂત રોડ ઉપર ઉતર્યો છે, જ્યારે જ્યારે ખેડૂત ઉપર અન્યાય થયો છે, ત્યારે ત્યારે ઇતિહાસ રચાણા છે અને એ તમારે ને મારે કરવાનું છે. વાત સનાતન બેજ ઉપર કરીએ, વાત સંસ્કૃતિ ઉપર કરીએ, ઇકોઝોન લાગ્યો અને તમારું ને મારું ખેતર ક્યાંક ને ક્યાંક બાનમાં આવી ગયું અને એના લીધે આપને પેટમાં તેલ રેડાણું અને એટલા માટે આજે મોન મોટી મોણપરી સરદાર ચોકમાં તમે અને હું મળ્યા છીએ. એટલાથી વાત પતી નથી જતી, એ મારા શબ્દો યાદ રાખીને ઘરે જજો. તમે અને મેં રામાયણ વાંચ્યું છે, તમે અને મેં ગીતાજી વાંચ્યું છે, તમે અને મેં સરદારના વિચારો વાંચ્યા છે અને એ વાંચનને અમલવારી કરવા માટે આ લોકોએ આપને મજબૂર કર્યા છે અને તાકાતથી એ લોકોને બતાવવું છે કે ખેડૂત કિસાન એ પાંચસો વર્ષ પહેલા પણ બાપ હતો, આજે પણ બાપ છે અને હજારો વર્ષ પછી પણ બાપ રહેશે. તમારે હરી કરવી હોય તો રિલાયન્સની કરો, તમારે હરી કરવી હોય તો અદાણી કરો, તમારે હરી કરવી હોય તો તમારા બાપની કરો, પણ ખેડૂતની હરી સહન નહીં કરીએ, નહીં કરીએ અને નહીં કરીએ. અને એ તબક્કે જે બે હજાર સોળ થી ઓગણીસો ને બે હજાર સોળ થી ને પ્રવીણભાઈ, બે હજાર સોળ થી ઇકોઝોન માટે જે લડતા આવે છે એવા પ્રવીણભાઈ, ખેડૂતોને આગાહીકાર એવા પરેશ બાપુ ગોસ્વામી, ડોક્ટર સાહેબ હરેશભાઈ અને સરદારને એને સીધું લાગુ પડે છે એવા ગોપાલભાઈ ઇટાલિયા, રાજુભાઈ બોરખતરિયા, ઘણા બધા કોંગ્રેસના ભાઈઓ છે, આમ આદમી પાર્ટીના ભાઈઓ છે, બીજેપીના એમને ભાઈને મારા મિત્રને આગળ જવાનું હતું, એને પણ હાજરી આપી, એનો પણ આભાર. મારે વાત એ કરવી છે, મારે વાત એ કરવી છે કે તમે તમારામાંથી કોઈ સારો માણસ ક્યાંક કોઈનું માગું નાખે, મારું માગું નાખીએ, ઘડીક એવું વિચારીએ. ગોપાલભાઈ, માગું વસ્તુ એવી છે ને, સિત્તેર વર્ષ નાની મજા આવે, બત્રી ના હોય તો હસે. ના, આમાં ઉદાહરણ ગોતવા જવાની જરૂર નથી. મારી કોઈ માં કે મારા કોઈ કાકા, મારો કોઈ મિત્ર ક્યાંક મારું માગું નાખે અને વિશ્વ સુંદરી જેવી કન્યામાં મારું સગપણ નાખે, બાપુ સામેવાળા હા પાડે, હું તમને મારી વાડીએ ભજીયાની પાર્ટી રાખું, આપણે જલ આપી દઈએ. બે ચાર મહિના પછી થાય એટલે ગોપાલભાઈ મારી પાસે આવે કે બાપુ એનું જલ દીધું, હવે સામેવાળા હગાઈનું કહે છે. હું કહું ઠપકારો. પછી મારી હગાઈ થાય, આ બાવન સામે આવી રૂપસુંદરી મળતી હોય, થોડું કડવું ઓડ લાગે, પણ વાત સમજવાનો પ્રયત્ન કરજો. સગાઈ ઠપકારી દે, મારી બહેનો ગીતો ગાય અને સગાઈ ઠપકાર દે. વરહ હારું થાય, વરહદી જેવું થાય, બે વર્ષ જેવું થાય, અને પછી જે લોકો સગાઈમાં હતા એ મારી પાસે આવે કે હવે સામેવાળા લગ્નની તારીખ માંગે છે. ત્યારે હું વાહ બતાવું કે હી લગ્ન તો નથી કરવાના. આવું ચાલે? ચાલે? બીજેપીને જ્યારે જ્યારે તમે મત દીધા ત્યારે હવા રૂપિયામાં ઐશ્વર્યા રાય બતાવી હતી, હા કે ના? આજે આજે જ્યારે આપણે લગ્નની વાત કરીએ છીએ, આપણી માં જમીન બચાવવાની વાત કરીએ છીએ, તો વાહો બતાવે છે, હા કે ના? અરે મારા ને તમારા દાદાએ આપને શીખવાડેલું છે, સરદાર પટેલનો એ વિચાર છે, કૃષ્ણએ પણ કહ્યું છે, રામે પણ કહ્યું છે, સનાતન ધર્મ પણ સ્વીકારે છે. આ દુનિયાના મુખ્ય તેર ધર્મો છે, એ તેરે તેર ધર્મો સ્વીકારે છે. હે મારા ભાઈઓ, હે મારી બહેનો, તમે અને હું જાણીએ છીએ કે જીભાનનો કાચો હોય ને એના ઘરનું પાણી પીવું પણ પાપ છે, પાપ છે, પાપ છે ને પાપ છે. હા કે ના? આ મારું નથી. આપણે જે ગીર પંથકની અંદર જે પાણી પીને મોટા થયા છે, જે અનાજ ખાઈને મોટા થયા છે, એ અનાજ અને એ પાણીએ આપને પોકારી પોકારીને કહ્યું છે કે કદાચ કોઈને દંડ વ્રત કરવા પડે તો કરજે, કોઈ ગરીબ માટે મરવું પડે તો મરજે, કોઈ ગરીબ દીકરીની આબરૂ બચાવવા માટે કુરબાન થવું પડે તો થજે, જિંદગીમાં જે ઈચ્છા પડે એ કરજે, પણ ક્યારેય નબળાનું અને જીભાનનો કાચો હોય ને એનું પાણી પણ ના પીવું, પાણી પણ ના પીવું અને પાણી પણ ના પીવું. બીજેપીના કોઈ મિત્રો અહીંયા બેઠા હોય કે જે ખેડૂતોને પ્રેમ ના કરતા હોય એ કાન ખોલીને સાંભળી લે. તમારા ગામમાં જાઓ, તમારા વિસ્તારમાં જાઓ તો ત્યાં પણ એ ભક્તોને કહેજો કે ધર્મના નામે રાષ્ટ્રને, ધર્મના નામે ગુજરાતને જે ગેરમાર્ગે દોર્યું, સાહેબ, પરસેવો પાડનાર વ્યક્તિ ઉપર અન્યાય કરવો એ પણ પાપ છે, હા કે ના? ફરીથી કહું છું કે પરસેવો પાડનાર વ્યક્તિ ઉપર અન્યાય કરવો એ પણ પાપ છે, હા કે ના? તમારી અને મારી માં, આપણી ખેતી, આપણે હિંમતમાં હતા કે મારી જમીનના દસ લાખ રૂપિયા છે, આપણે હિંમતમાં હતા કે મારી જમીનના પચીસ લાખ રૂપિયા થઈ ગયા છે. મેં પોતે બાવીસ લાખમાં મંગાણી હતી, મેં મારી જમીન નહોતી આપી.
કે હજી ભાવ વધશે, હજી ભાવ વધશે. છેલ્લા એક મહિના ને દસ દિવસમાં કોઈ ઘરાક આવ્યો તમારા ગામમાં? બાકી ગાડીઓ લઈને આમ પકતા થઈ થઈને ગામમાં આટા મારવા આવે, ખબર બહારના જમીન લેવા આવ્યા છીએ, જમીન કાં હવે આવો ને, આવો હવે. તમારી અને મારી જમીન, તમારી અને મારી માને સસ્તી કરવાના આ લોકોએ ધંધા કર્યા છે. એને જો ધંધે ન લગાડીએ તો ક્યાંક ને ક્યાંક આપણી માને એવું થશે કે આ લોકોનો નવ મહિના વચન મેં ખોટો ઉપાડ્યો એવું થશે. એટલા માટે લડવાની જરૂર છે, એટલા માટે તાકાતથી કરવાની જરૂર છે. કદાચ મનમાં એવો વિચાર આવે કે શું સભાઓ કરીએ, મોટા મોટા ભાષણો કરીએ, એનાથી કઈ થાય એવું મનમાં વિચાર આવે. પણ લોકશાહી એ કોઈના બાપની જાગીર નથી. હું અવારનવાર કહું છું કે લોકશાહીમાં જો કોઈ બાપ હોય તો એ લોકો છે. કદાચ કોઈ પણ પાર્ટીનો કોઈ પણ નેતા જો હવામાં આવી ગયો હોય તો એ નેતાઓને આ માધ્યમથી કહું કે યાદ રાખજો, આજે ભલે તમારો સિતારો ઉપર હોય પણ અભિમાન અને અહંકાર દુર્યોધનનું પણ નથી ટક્યું, રામાયણનું પણ નથી ટક્યું. તો તમે પણ જો આ રીતે ખેડૂતને હેરાન કરશો તો ઘર ભેગા થશો, થશો અને થશો. કોઈ પણ પક્ષ, કોઈ પણ રૂલિંગ ગવર્મેન્ટ એક જ વાતથી ડરે અને મતથી ડરે. મતથી ભેગા થવાથી ઇકોઝોન ના હટે, પણ ઉપર જે સમાચાર જાય ને કે પેલા પચાસ ભેગા થતા હતા, પછી હજાર ભેગા થતા હતા, હવે હજારોમાં ભેગા થાય છે અને લાખોમાં ભેગા થવાની લાંબી વાર નથી. ગામમાં મત મળવા તો દૂરની વાત છે, પણ ગામની અંદર ઘડીક ભાઈ મને માને મારો ઢોલ બરાબર નહીં વાગે ભગવાન. હલો, ક્યાં હતા? ઢોલ વાગે એ તાકાતથી ઢોલ વગાડવો પડે અને સામેવાળાને રેલો આવવો જોઈએ કે આ ગામમાંથી મત મળવા તો દૂરની વાત, ગામમાં પ્રચાર માટે જઈશું અને જો ઇકોઝોન હટાવ્યા વગર જઈશું તો ગામમાં ચાની રકાબી પણ મળે એમ નથી. અને એટલા માટે તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યા છીએ, નબળી વાતોમાં ના આવતા. બહેનોને મારે ખાસ કહેવું છે કે ઇકોઝોન નામનું કોઈ પણ અભિયાન હોય, ઇકોઝોન નામનો કોઈ પણ આંદોલન, સભા, રેલી કંઈ પણ હોય તો ઘરે એ દિવસે બપોરના રોટલા આ લોકો માટે ન બનાવતા. એને કહેજો કે પેલા ત્યાં જાઓ, પેલા ત્યાં જાઓ.
અને એટલા માટે જરૂરી છે કે આ લોકોએ, અરે ખેડૂત આ વિશ્વની અંદર સૌથી તાકાત વાળું જો કોઈનું મનોબળ હોય તો એ ખેડૂતનું છે, એ તમારું અને મારું છે. અને હું ફરીથી કહું છું કે આપણી હરી કરી છે. કદાચ બીજેપીના મિત્રો તમારે ત્યાં આવશે, તમને સમજાવવાના પ્રયત્નો કરશે, અને એ વાત કરતા પહેલા હું તમને એક સારા સમાચાર આપી દઉં. ગામની અંદર આખો દિવસ બક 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 કરતો માણસ ચાલીસ દિવસ કઈ બોલે નહીં તો કેક તો દબાણ આવ્યું હોય, હા કે ના? ગામની અંદર સતત બક બક કરતો માણસ ચાલીસ દિવસ ચૂપ થઈ જાય તો કેક તો દબાણ આવ્યું હશે, સામાન્ય વાત છે, સમજાય, હા કે ના? અઢાર તારીખ, અઢાર અગિયાર એ વાંધા અરજીની છેલ્લી તારીખ હતી. પ્રવીણભાઈ, આપણે શાસન તાકાતવાળો કાર્યક્રમ પણ કર્યો હતો. એ અઢાર થી અઢાર ગઈ, અઢાર એટલે ત્રીસ દિવસ થયા, આજે અઠ્યાવીસ એટલે ચાલીસ દિવસ થયા. આ ખોટે ખોટા, મારી બહેનો બેઠી છે એટલે કંટ્રોલમાં રહેવું પડે. આ આ આ ભાજપ ખોટે ખોટા જે વગર સાણે સાણા થાપે છે, મોટી મોટી રોજ મીડિયામાં કરે છે, તમારો ને મારો પેલો ગુલાલ તો ઉડી ગયો છે. મારા દીકરા ચાલીસ દિવસથી એક શબ્દ ઇકોઝોન માટે નથી બોલી શક્યા, એક શબ્દ નથી બોલી શક્યા. અને એને જો કાયમ માટે ચૂપ કરવા હોય, એને ગણતરીના દિવસોમાં એવું જાહેર કરતા કરવા હોય કે માય બાપ, ખેડૂતો અમારા ભગવાન છે, અમારી ભૂલ થઈ ગઈ, ઇકોઝોન નામના રાક્ષસને અમે દફનાવીએ છીએ, નહીં લગાવીએ, એવું બોલતા જો એને તમારે કરવા હોય તો રાત દિવસ એક કરીને જ્યારે જ્યારે ઇકોઝોન માટે આહવાન થાય તો એને એના માટે નીકળી પડવું પડશે. આ મારા માટે નીકળવાનું નથી કહેતો, આ મારી પાર્ટી માટે નીકળવાનું નથી કહેતો, આ જે નેતાઓ બેઠા છે એના માટે નીકળવાનું નથી કહેતો. પણ એક ગામની અંદર બે બાપ હોય, એક બાપ પાસે પચાસ વીઘા જમીન હોય અને એ પચાસ વીઘા જમીન ખાલી એક વીઘાનો લાખ હોય એટલે પચાસ લાખ થઈ. એક બીજો બાપ છે, એની પાસે માત્ર પાંચ વીઘા જમીન છે, સિક્સ લાઈન ઉપર છે, એક કરોડનો વીઘો છે, પાંચ કરોડની જમીન થઈ, હા કે ના? અને ઓલો પચાસ વીઘાના જમીન વાળો છોકરો એમને એમ ગામમાં પોળો થઈને ફરે કે મારા બાપ પાસે પચાસ વીઘા જમીન, અને ઓલાને મેણું મારે કે તારા બાપા પાસે ખાલી પાંચ વીઘા જમીન. તો ઓલો ક્યારેક કાનમાં તો કહે ને કે સાના મનીનો ઠેકાણે બે.
તારા બાપની પચાસ વેચાઈ જાય તો પચાસ લાખ આવશે અને મારા બાપની અડધા વીઘાની જ પચાસ લાખની છે. હા કે ના? વાત સમજાય એમ છે? તમે અને હું જે ગામડામાંથી આવીએ છીએ, જે ખેતરમાંથી આવીએ છીએ, આપણી છાતીએ પાણી હતું કે મારા વીઘાના પંદર લાખ છે, મારા વીઘાના દસ લાખ છે. સાસણ બાજુની વાત હોય તો એકાવન એકાવન લાખના, પાસઠ પાસઠ લાખના વીઘા વેચાણા છે. અને આજે એ પચાસ ટકા ભાવમાં કોઈ ગ્રાહક આવે છે? તમારે ને મારે જમીન વેચવી નથી, પણ કોઈ જંગલ ખાતા વાળો, કોઈ સરકારી અધિકારી, કોઈ ભાજપનો, મારે મને મારે કંટ્રોલ આવી જાય છે, કોઈ ભાજપનો માણસ, તમે સમજી જજો હું શું કહેવા માંગુ છું, સમજી જજો. તમને સમજાવવા આવે કે આ તો આમ આદમી પાર્ટી વાળા આમ કરે છે, કોંગ્રેસ વાળા આમ કરે છે, હકીકતમાં આ છે. એને પેલા સાલ ઓઢાડજો અને એ સાલનો સો રૂપિયા વાળી સાલ ઓઢાડજો, એનું સન્માન કરજો. પછી એને કહીએ, મારા વાલા, ખેડૂના પેટનો છો કે ઉપરથી આવ્યો છો, એવું કહેજો, આવું પૂછજો. ખેડૂતના આંગણામાં ને ખેતરમાં ધૂળ ખાઈને જે મોટો થયો હોય ને એ ખેડૂત કરતા કોઈ દી પાર્ટીને મોટી ન ગણે, તમારો ને મારો ભરોસો છે, ન ગણે. એને કહેજો કે તારી વાત સાથે સહમત છે, તમને સમજાવશે કે આ લોકો ખોટા છે, તમને કઈ પ્રોબ્લેમ નહીં થાય, બધું સીધું સાદું છે, આમ છે તેમ છે. એને એક જ પ્રશ્ન પૂછજો કે મારા ગામની પેલા ભાઈની જમીન વીસ લાખનો વીઘો મગાણી હતી ને ભાઈએ નથી આપી. એને તમે રજવાડા જેવી વાત કરજો. આપણે સરદાર ચોકમાં સરદારના સાનિધ્યમાં બેઠા છીએ, આપને નાની વાત ન પોસાય. એને કહેજો કે હું પાંચ વીઘાનો ખેડૂત નથી, હું પચાસ વીઘાનો ખેડૂત નથી, હું સો વીઘાનો ખેડૂત નથી. એને કહેજો હું એકસો છન્નું ગામનો માલિક છું, એકસો છન્નું ગામનો માલિક છું. એને કહેજો કે તારામાં છાણ હોય, તારામાં તાકાત હોય, તે સોરઠની ધરતી ઉપરનું અનાજ ખાઈને જો મોટો થયો હો તો આવ મળદનો દીકરો થઈને મારે મારી દસ વીઘા નહીં, મારે મારા એકસો છન્નું ગામ વેચવા છે. તાકાત હોય તો આવ. પણ ભાવ એ ઇકોઝોનનું રાક્ષસ, ઇકોઝોન નામનું ભૂંડ આવ્યું, ઈ પેલા જે જમીનનો ભાવ હતો એ ભાવ આપી દ્યો, અમારે એકસો છન્નું ગામ વેચવા છે. બોલો છો તૈયાર? એ પછી તરત જ ભાષા બદલી જાય. એમાં એવું છે ને કે આ તો પાર્ટી આઈડિયોલોજી પ્રમાણે અમારે ચાલવું પડે. મારે હું તોય તમારો અવાજ હું ઉપર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. એને કઈ તારી ખાલી જગ્યા પૂરજો, હો માંથી હો માર્ક આવવા જોઈએ. હરેશભાઈ ક્યાં ગયા? એક છે ને રાતની મીટિંગ રાખો, રાતે બેનો કોઈ હોવી ના જોઈએ.
અને સીમમાં રાખજો.
અને અને મીટિંગમાં આવતા પહેલા મોબાઈલ બધાના જપ્તે કરી લેવા,
અને વારીએ રાખવાની.
ગમે ત્યાં રાખો, પણ ક્યાં શૂટિંગ બુટિંગ ના થવું જોઈએ, નહીં તો મારું કેરિયર પતી જાય. એક વખત આવું કરો અને આમાં બેઠા હોય બધા ઇકોઝોનની તરફેણમાં જેટલા તરફેણ વાળા છે ને ત્યાં તલવારું લઈને ના પૂકી જાય ને તો મારું નામ બદલી નાખજો. ચાલું કઈ નડ્યા વગર એમને એમ હરી કરે. દસ સીટોની દસ સીટો બેઠ હોય, અહીંયા માનો કે એવડું મોટું ટ્રેક્ટર છે, હવે વાં ગોપાલભાઈ વાં બેઠા હોય, પ્રવીણભાઈ અહીંયા બેઠા હોય, બાપુ અહીંયા બેઠા હોય, હું વાં બેઠો હોઉં, ડોક્ટર કોઈ અડવાના નથી, તોય હું ગોપાલભાઈને પ્રવીણભાઈને હું હરી કર્યા કરું. તો સામેથી કોકે તો કેવું જોઈએ ને, એ બાવા માણાના પેટનો થાય તને નડ્યો હું, કેવું જોઈએ કે ના કેવું જોઈએ? તો તમે ને હું આ કમળવાળાને નડ્યા હું? આપણે એને કહ્યું કે અમારો છોકરો પરણાવી દ્યો, આપણે કહ્યું અમારી ભેં ધોઈ જાવ. બહુ ખોટું બોલે છે, બહુ હરી કરે છે. નાની મોટી હરી તો સહન કરીએ. તમારી ઘેરે હું આવું ને પાણી માંગુ દાદાગીરીથી તો કદાચ પાવ, રોટલા ખવડાવું તો કદાચ ખવડાવો. આવો આવો. જામજોધપુરના ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા આપણી વચ્ચે પધારી રહ્યા છીએ. હેમંતભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ. કઈ કઈ વાંધો નહીં, ગોઠવાઈ જાવ એટલે હું ઉથેલ વરલો. વાહ વાહ વાહ. એટલે તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવી છે કે બિચારા ના બનતા. કદાચ તમારી પાસે કોઈ નબળો વિચાર લઈને આવે તો એને કહેજો કે હું જે ધર્મમાં માનું છું એ ધર્મમાં અવાજ છે, એ ધર્મનો એક પડકાર છે કે વિરોધ અને અન્યાય સામે જો ન લડીએ તો ક્યારેય કોઈ દાવો ના કરતા કે હું કોઈ ધર્મમાં માનું છું. હું સનાતની હોઉં, હું હિન્દુનો દીકરો હોઉં કે આ જગતના કોઈ પણ ધર્મમાં માનતો હોઉં, પણ અન્યાય સામે જો અવાજ ના ઉઠાવું તો એ પાપ છે. એ મારા શબ્દો યાદ રાખજો, એ પાપ છે. અને પાપ કરવું એ તમને ને મને ના પોસાય, હા કે ના? એક વખત હું અમદાવાદમાં હતો, અમદાવાદમાં લો ગાર્ડન જોયો કોઈ? અમદાવાદમાં લો ગાર્ડન?
હા.
લો ગાર્ડન, આમ તો આ વાત મારે ધોતીમાં ના કરવી જોઈએ, પણ આ મારો અનુભવ મેં ધોતી પહેરી એ પહેલાનો છે. એક છોકરો ને એક છોકરી ગાર્ડનમાં બેઠા હતા અને લો ગાર્ડનમાં આવા લોકો બહુ બેઠા હોય. બેઠા હતા એટલે છોકરો છોકરીને કુણી કુણી વાતો કરતો હતો
કોણી કોણી.
કે મારા બાપા પાસે સો વીઘા જમીન છે, એક મર્સિડીઝ છે, અમારા ઘરમાં દસ કામ કરે એવા છે. છોકરી બિચારી ભોળી, આપણા જેવી.